તો અમદાવાદમાં પાંચ વર્ષ પહેલા વસ્ત્રાપુરમાં રાઈડ તૂટવાની ઘટના તમે કદાચ ભૂલી ગયા હશો કે પછી નથી ભૂલ્યા. ભૂલી ગયા હશો તો આજે ફરી યાદ આવી જશે. વડોદરામાં આવી મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે. બાળકોનું હેલિકોપ્ટર ઉડ્યું તો ખરું, પરંતુ લેન્ડિંગ થાય તે પહેલા દરવાજા જ ખુલી ગયા અને જોનારાના શ્વાસ અદ્ધર થઈ ગયા. અમદાવાદ કાંકરિયામાં રાઈડ કાંડ યાદ છે? એ ભૂલી જાઓ. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ તો યાદ હશે જ ને? અરે તે પણ ભૂલી જાઓ તો વડોદરા હરણી બોટ કાંડ તો દરેકને યાદ હશે. આટલી ઘટનાઓ બન્યા પછી પણ વડોદરામાં ફરી હેલિકોપ્ટર કાંડ સામે આવ્યો. આ રિયલ હેલિકોપ્ટર નથી, પરંતુ રોયલ મેળામાં ઉડતું રાઈડ વાળું હેલિકોપ્ટર છે. હવે કાંડ શું થયો તે જોઈ લો. ઘટના વડોદરાના અવધૂત ફાટક પાસે આયોજિત રોયલ મેળામાં બની, જ્યાં બાળકોની હેલિકોપ્ટર રાઈડ ચાલુ હતી ત્યારે જ એકાએક હેલિકોપ્ટરના દરવાજા એક પછી એક ખુલવા લાગ્યા. ત્રણ બાળકો તો દરવાજા પર લટકતા જોવા મળ્યા. રાઈડ ઓપરેટર ડરીને નાસી ગયો. ત્યાર પછી એક વ્યક્તિએ રાઈડનો પાવર કટ કરી નાખ્યો, છતાં રાઈડ ન રોકાઈ. કેટલાક લોકોએ હાથથી રાઈડને રોકી, છતાં ચાર બાળકો નીચે પટકાયા હતા. આ ઘટના પછી લોકોમાં રોષ જોવા મળ્યો, છતાં રાઈડ સંચાલક કહે છે કાંઈ થયું નથી.
નાના બાળકોની રાઈડ છે હેલિકોપ્ટર, જે કે બાળકોની રાઈડ છે, નાના બાળકોની. એ બેઠા હતા છોકરાઓ અને કંઈક દરવાજો ખુલતા એમના હાથથી એના ખુલતા તો એના કોઈ છોકરો નીચે પડતા ઇન્જરી કે કશું વાગ્યું નથી, કશું કોઈને કશું થયું જ નથી. પણ એ પડતા એના એના જે ફાધર હતા એ ઓપરેટર પર એ કંઈક ભડકી પડ્યા હતા, ઓપરેટર એમાં ભાગી ગયો એમના બીકના મારે. એમાં આ બધું હતું, બાકી કશું હતું નહીં.
રાઈડની ઘટના પછી બેદરકારીની હકીકત જાણવા માટે ખુદ વીટીવી ન્યૂઝ મેળામાં પહોંચ્યું તો ચોંકાવનારી હકીકત સામે આવી. હેલિકોપ્ટર રાઈડના લોક જ ખરાબ હોવાનું જાણવા મળ્યું.
ખાસ કરીને વીટીવી જ્યારે રિયાલિટી ચેક કરે છે ત્યારે અમે તમને આ દ્રશ્યો દેખાડીએ કે આ રાઈડની અંદર આ સ્ટોપર લગાવવામાં આવે છે. સ્ટોપર લગાવેલી છે તેમ છતાંય હું જે પ્રયત્ન કરું છું કે આ સ્ટોપરની હાલત શું છે. આ દરવાજો ખુલી ગયો, સ્ટોપર લગાવેલી છે તેમ છતાંય દરવાજો ખુલી જાય છે. જો અંદર બેઠેલું બાળક આટલો ધક્કો મારે તો પણ આ દરવાજો ખુલી જાય એવી સ્થિતિ આ રાઈડની છે. જો માર્ગ મકાન વિભાગે તપાસ કરી હોય, તપાસ કરીને મંજૂરી આપી હોય તો કયા પ્રકારની તપાસ કરી છે ફાયર વિભાગે? આ સ્ટેરિંગ ફિટ હોવું જોઈએ, એના બદલે બાળકોને ઈજા કરે એ પ્રકારના સ્ટેરિંગ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જ્યારે મંજૂરી આપવામાં આવે છે ત્યારે, એટલે રાજકોટની ટીઆરપી ગેમ ઝોન બન્યો ત્યારબાદ હરણી બોટકાંડ થયું, આ તમામ લઈને રાજ્ય સરકારે નવા નિયમો પણ બનાવ્યા કે એની ચકાસણી થવી જોઈએ, પણ કયા પ્રકારે અધિકારીઓએ ચકાસણી કરી હશે એ પણ આ દ્રશ્યોમાંથી આપ જોઈ શકો છો.
હજુ પણ સુધરવાનું નામ ન લઈ રહેલા તંત્રને જગાડવા આ બે દ્રશ્યો આજે બતાવવા જરૂરી છે. બે હજાર ઓગણીસમાં અમદાવાદમાં કાંકરિયા ખાતે રાઈડ તૂટી હતી, જેમાં બે બાળકોના મોત થયા હતા. અનેક લોકો જિંદગીભર માટે દિવ્યાંગ. બીજી તરફ વડોદરા હરણી બોટકાંડમાં બાર બાળકો સહિત ચૌદ લોકોના મોત થયા હતા. આવી ઘટનાઓ બન્યા પછી પણ હજી વડોદરાનું તંત્ર સુધરતું નથી. આ મુદ્દે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેનને પૂછ્યું તો સાંભળો શું કહે છે.
પુનઃ ચકાસણી કર્યા પછી આ રોયલ મેળાને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ પરમિશન મળી ગયા બાદ, સર્ટિફિકેશન મળી ગયા બાદ આયોજકે વધારાની રાઈડો લગાડી હતી, જે પોલીસની જાણ બહાર લગાડી હતી અને આ વધારાની રાઈડના આ દરવાજા ખુલી ગયા તેની સ્પીડ વધી જવાથી પોલીસ ડિપાર્ટમેન્ટે એફઆઈઆર દાખલ કરી છે અને આ જે આયોજક છે એની પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે. એફઆઈઆર દાખલ થઈ થવાથી જે નેગ્લિજન્સનો ગુનો લાગશે એ તમામ કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે, જેથી કરીને ફરી આયોજકો પોતાને પોલીસ પરફોર્મન્સ સર્ટિફિકેટ મળી ગયા બાદ આ રીતે વધારાની રાઈડો લગાડી અને લોકોની જાન સાથે ચેડા ન કરે. પોલીસ કમિશનરને અને શહેરના કમિશનરને બંનેને કડક સૂચના આપવામાં આવી છે કે આ રીતના બનાવો બનવા ન જોઈએ, જેનાથી સરકારની, કોર્પોરેશનની, પોલીસ તંત્રની છબી ખરાબ થતી હોય છે. એટલે કાયદો તોડવાવાળા પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવાય એ બાબતે પોલીસ તંત્ર પણ કટિબદ્ધ છે અને કોર્પોરેશન તંત્ર પણ કટિબદ્ધ છે, કલેક્ટર સાહેબ પણ કટિબદ્ધ છે.
મંજૂરી પછી વધારાની રાઈડ ઉમેરાઈ અને તંત્ર ઊંઘતું રહ્યું. કદાચ દુર્ઘટના ન બની હોત તો મેળો ખતમ પણ થઈ જાય અને કોઈને ભનક પણ લાગી ન હોત. જો કે આ ઘટના પછી પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે.
બાળક જે પડી ગયું છે એના ફાધરે ફરિયાદ આપતા એ ફરિયાદ આધારે મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આજે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનું રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે નીતિ નિયમો છે એ તમામ વિભાગની મંજૂરી તો એમને લીધેલી હતી, મંજૂરી આધારે જ રોયલ મેળો ચાલુ કરેલો હતો, પણ હાલ જે ઇન્સ્પેક્શનનું કામ ચાલુ છે, ઇન્સ્પેક્શનને આધારે શું ક્ષતિ છે રિપોર્ટ આવીએ ધ્યાને આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની વધારાની જો કંઈ કાર્યવાહી કરવાની થશે તો કરી દેશે.
સવાલ અહીં સુરક્ષાનો છે, આમ જનતાની જિંદગીનો છે. તેવામાં આ ઘટના પછી વડોદરાના સત્તાધીશોની આંખ ઉઘડશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. રાઇડ્સમાં બેસતા પહેલા દરવાજાનું લોક ચેક કરી લેજો, પડી ના જાઓ, કારણ કે તમારા જીવની પરવા ના એ રાઈડ સંચાલકને હશે, ન પૈસાના લાલચુ તંત્રને. પહેલા અમદાવાદમાં કાંકરિયા રાઈડમાં બેદરકારીના કારણે બે હજાર ઓગણીસમાં બે બાળકોના મોત થયા હતા. રાજકોટનો ભયાનક ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, વડોદરામાં હરણીકાંડ કે જેમાં ચૌદ જિંદગી નજરો સામે ડૂબી ગઈ, છતાં વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ઊંઘતું રહ્યું. હવે ફરી રોયલ મેળામાં રાઈડમાંથી બાળકો પડી જવાની દુર્ઘટના ઘટે છે. હેલિકોપ્ટરના દરવાજાના લોક જ બગડેલા હતા, વીટીવીના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે. આટલી મોટી બેદરકારી છતાં પરમિશન તો મળી ગઈ હતી અને પરમિશન મળ્યા બાદ રાઇડ્સનો ઉમેરો કર્યો હતો એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે. હંમેશા દુર્ઘટના ઘટે અને કાર્યવાહી કડક થશે તેવી વાતો થાય હંમેશા, પરંતુ સવાલ એ છે કે આટ આટલી ઘટનાઓ પછી પણ કેવી રીતે સત્તાધીશો ઊંઘતા રહે છે? કેમ વારંવાર બેદરકારી જોવા મળે છે? ફાયર બ્રિગેડ, મહાનગરપાલિકા અને પોલીસે મેળાને કયા આધારે પરમિશન આપી હતી? શું ફાયર વિભાગ દ્વારા રાઇડની ચકાસણી કરવામાં આવી ન હતી? કદાચ મલાઈ આપી દીધી હશે, પછી જે થાય આપણે ક્યાં જોવાનું, એવું હતું? લોકશાહીનું ચોથું સ્તંભ તો સવાલ કરશે, જેનાથી કંઈ છુપાયેલું નહીં રહે. મોટી દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ હોત? અનેક જીવો જાય છે, અમે સવાલ કરીએ છીએ, કાર્યવાહીના નાટકો પણ થાય છે, પરંતુ સત્તાધારીઓ સુધરવાનું નામ નથી લેતા. તેવામાં હવે જનતાએ ખુદના જીવની પરવા જાતે જ કરવી પડશે. બાકી સત્તાધીશો તમારા મોત પર માત્ર ફૂલહાર અને સાંત્વના પાઠવવા જવાના છે.